ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની નવ્વાણુંમી જન્મજયંતિના ભાગરૂપે Surendranagar ખાતે પણ ભાજપ આગેવાનો દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવા સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે હોદ્દેદારોએ ઉપસ્થિત રહેવા સાથે અટલ બિહારી વાજપેયીજીને ભાવાંજલિ આપવા સાથે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે સ્વચ્છ અભિયાન અંતર્ગત ડસ્ટબિનનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ યોજાયેલ કાર્યક્રમમાં ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સાથે વોર્ડ નંબર અગિયારના સદસ્ય મીનાબા ગંભીરસિંહ લીંબડ તેમજ સદસ્ય ભરતભાઈ ભરવાડ, આ ઉપરાંત વઢવાણ શહેર મંત્રી અંજનાબેન ખોખર, નવલબા ગઢવી સહિત શહેર સંગઠનના હોદ્દેદારો અને મહિલા મોરચાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની આજે નવ્વાણુંમી જન્મજયંતિ. એમના આ જન્મદિને સમગ્ર ભારતમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને એના ભાગ સ્વરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ દિવસને સુશાસન દિવસ તરીકે ઉજવી અને દેશભરના તમામ બૂથોમાં અટલજીની પ્રતિમા હોય, અટલજીનું તૈલચિત્ર કે એમના છબી આગળ પુષ્પાંજલિ કરવામાં આવે છે અને દરેક બૂથમાં આ પ્રકારનો કાર્યક્રમ થઈ અને અટલજીને જે જીવન ઝરમર છે એમના જીવન ચરિત્રો વિશેની વાતો કરવામાં આવે છે. અટલજી એક આ દેશના મહાપુરુષ થઈ ગયા કે જેના નેતૃત્વમાં જ્યારે વડાપ્રધાન હતા ત્યારે આ દેશનો ખૂબ જ વિકાસ થયો છે. ગામડાઓને જોડતી પાકી સડકો, રસ્તા હોય, પાણીની વાત હોય, લાઇટની વાત હોય કે અન્ય આ દેશના સીમાડાઓ પણ જેઓએ સુરક્ષિત કરી અને આ દેશની જે પરમાણુ તાકાતના દર્શન પણ વિશ્વને અટલજીએ કરાવ્યા હતા. ત્યારે આ વિશ્વ વિભૂતિ અટલજીના જન્મદિને અમારા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ એમને શ્રદ્ધાસુમન અર્પણ કરી એમના ચરણોમાં વંદન કર્યા છે.
શ્રી અટલ અટલ બિહારી વાજપેયીની આજે નવ્વાણુંમી જન્મ જયંતિ દિવસ છે આજે. તો એ પ્રસંગે વઢવાણનો આજનો કાર્યક્રમ જે છે એમાં આપણા ખાસ મહેમાન ઉપસ્થિત છે એવા ગુજરાત રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણના લોકપ્રિય ધારાસભ્ય, જેને કહેવાય કે ગમે ત્યારે તમે કહો, આમ તો હું તો એમની એટીએમ જ કહું છું, ગમે ત્યારે કહો હાજર જ હોય અને ગમે ત્યારે જવાબ મળી જાય, એવા આપણા ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા.